વડોદરા શહેરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી બાદ વોર્ડ નંબર 13માં આવેલ નવાપુરામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. ગઈકાલ રાત્રે વડોદરા શહેરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી બાદ વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો બન્યા હતા, ત્યારે વોર્ડ નંબર 13માં આવેલા નવાપુરા 56 ક્વાર્ટરમાં પાણી ભરાઈ ગયા હતા. અવારનવાર અહીંયા પાણી ભરાવાના બનાવ બનતા હોય છે. વારંવાર રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં પણ આ પાણી ભરાય છે. જ્યારે વિસ્તારમાં આવેલ પક્ષ અને વિપક્ષ પણ આવીને આશ્વાસન આપીને જતા રહે છે, જેને લઈને આજે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વરસાદમાં આ પાણી ભરાય ભાઈ, તો બધું લોકોની બહુ જ નુકસાન થાય છે. અનાજ પાણી અમારે શું કે જૂના કપડાનો ધંધો બધું જ પલળી જાય તો પછી શું કામ લાગે અમારે? પણ હવે તમે કંઈક કરો આના માટે.
હર વર્ષે પાણી ભરાય, હર વર્ષે આવું થાય છે.
હર વર્ષે આવું થાય, એક વખત નહીં, હર વર્ષે આવું થાય.
કોઈ
બહુ પબ્લિકને હેરાનગતિ થાય રહી.
આના માટે તમે કોઈને કહેતા નથી?
કહીએ તો કોણ સાંભળે? કોઈ નહીં સાંભળતા,
કોઈ આવતું નથી અહીંયા આગળ જોવા માટે?
કોઈ આવતું નથી.
આ કોર્પોરેટરો અહીંયા આવેલા, શું કર્યું?
આવે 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 ને તો શું થોડું થોડું ખાવા આપીને જતા રહે.
ના, કોર્પોરેટરો અહીંયા આવીને ઉભેલા તો શું કર્યું આવીને?
કંઈ કર્યું નહીં. કર્યું હોય તો અત્યારે લઈ જઈશ. આવું હોય ભાઈ? કોર્પોરેટર કોર્પોરેટર ખાલી ચૂંટણી લેવાની હોય ને તારા બાપા ભાઈ સાહેબ.
આ હર વર્ષે સાહેબ આ પાણી ભરાય છે, બરાબર. આપણા માણસોને બી તકલીફ થાય છે અને કૂતરાઓને બી તકલીફ થાય છે. એવું હોય તો એનો કૂતરાના બચ્ચા બતાડું છું તમને, ચલો મારી સાથે. નાના નાના બચ્ચા છે. ચલો માણસ તો છે બી એડજસ્ટ કરી નાખે, પણ નાના નાના કૂતરા કઈ એડજસ્ટ કરે? બચારા અંદર ડૂબી જાય તો મરી જાય.
દર વર્ષે પાણી ભરાય છે તો કોઈ જોવા નહીં આવતું?
દર વર્ષે ભરાય છે અહીં. કોઈ જોવા નહીં આવતું, જોઈને આવીને જતા રહે. શું થાય છે?